સુરતની વાત કરવી છે. સુરતમાં ધોધમાર વરસાદથી તાપી નદી બે કાંઠે વહી રહી છે. અનરાધાર વરસાદના કારણે તાપી નદીમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ઉકાઈ ડેમમાંથી 2.45 લાખ ક્યુસેક પાણી તાપીમાં છોડવામાં આવી રહ્યું છે. કોઝવેની જળસપાટી 10.3 મીટરે પહોંચી. તાપી નદીના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સુરક્ષિત સ્થળો પર લોકોને ખસેડવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે.
ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉકાઈ ડેમમાંથી સતત તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. હાલમાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં 2.45 લાખ ક્યુસેક જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે તાપી નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો, જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ધીરે ધીરે પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જે મંદિરો આવ્યા છે તે મંદિરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક તંત્રની ચિંતામાં પણ વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે એક તરફ Surat સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ જે રીતે ઉપરવાસમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે સુરતના અડાજણ રેવાનગર જે વિસ્તાર છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ગત રોજ 200થી વધુ જે લોકો છે તે લોકોનું સ્થાનાંતર કરી દેવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ તમામ જે અધિકારીઓ છે તેમની સાથે એક બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથોસાથ જે રીતે ઉપરવાસમાંથી પાણી સતત છોડવામાં આવી રહ્યું છે, ત્યારબાદ Surat શહેરમાં જે છે તે તમામ જે ફ્લડ ગેટ છે તે બંધ કરી દેવાની નોબત આવી છે, જેને કારણે જે ગટરિયાપુર જેવી પરિસ્થિતિ નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, જે તાપી નદી અત્યાર સુધી રૂકી સૂકી હાલતમાં જોવા મળી રહી હતી, પરંતુ હાલમાં નવો જીવ આવ્યો હોય તે રીતના જે રમણીય જે દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. ખાસ કરીને આપ દ્રશ્યો જોઈ શકો છો, જે નીચાણવાળા વિસ્તાર છે તેમાં ધીરે ધીરે જે સપાટી છે તે સપાટી સતત વધી રહી છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ જે અધિકારીઓ છે તેને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. જ્યાં પણ જો પરિસ્થિતિ લાગશે કે અહીં પાણી ભરાશે તો તાત્કાલિક ધોરણે જે તે વિસ્તારને તાત્કાલિક ધોરણે ખાલી કરાવી દેવામાં આવશે અને તમામ લોકોને અન્ય સુરક્ષિત જગ્યાએ સ્થાનાંતર કરવામાં આવશે. આ સાથોસાથ જો વાત કરીએ તો કોઝવેની જે જળ સપાટી છે તેમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. હાલમાં કોઝવેની સપાટી 10.3 મીટર સુધી પહોંચી ગઈ છે. બીજી તરફ મુખ્યમંત્રી દ્વારા પણ તમામ જે કલેક્ટરો છે તેમની સાથે વિડીયો કોન્ફરન્સથી માહિતી મેળવવામાં આવી રહી હતી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ તમામ જે અધિકારીઓ છે તેમને પાસે ઝોન વાઇઝ તમામ પ્રકારના જે આંકડાઓ છે તે આંકડાઓ માંગવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજી પણ Surat સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે તંત્રની ચિંતામાં ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
સુરતના ઉધના વિસ્તારમાં પવન સાથે વરસી રહ્યો છે વરસાદ. જી હા, પવન સાથે વરસાદ વરસતા વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થતા વીજળીના તાર પણ તૂટ્યા હતા. સમગ્ર વિસ્તારમાં વીજ પ્રવાહ બંધ થયો છે. રોડ વચ્ચે વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આપને જણાવી દઈએ, સુરતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસતા વરસાદ વચ્ચે અનેક જગ્યાઓ પર ભારે પવન પણ ફૂંકાયો છે, જેના કારણે વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થઈ હોવાની પણ ઘટનાઓ સામે આવી રહી છે.
Surat શહેરના ઉધના વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થયું છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો. ઉધના જલારામ નગર ખાતે વૃક્ષ ધરાશાયી થતા વીજળીના તાર પણ તૂટી પડ્યા છે. હવામાન વિભાગે જે રીતના આગાહી કરી છે કે દક્ષિણ gujarat સહિત શહેરની અંદર પવન સાથે વરસાદ વરસશે, ત્યારે તેને લઈને વહેલી સવારથી જે રીતના પવન સાથે વરસાદ વરસ્યો હતો અને આ વૃક્ષ જે છે ધરાશાયી થઈ હતું. ધરાશાયી થવાના સાથે વીજળીના તાર પણ તૂટી પડ્યા હતા. હાલ તો ફાયરના જવાનોને જાણ થવાની સાથે જ અહીં આવી પહોંચ્યા છે અને કામગીરી કરી રહ્યા છે.